Ambalal પટેલની મોટી આગાહી, રાજ્યમાં વરસાદ હજુ નથી ગયો. ચીન તરફથી પ્રચંડ સિસ્ટમ આવશે. બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે. તો વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાશે. બંગાળનું ઉપસાગર વધુ સક્રિય થશે.
તારીખ બારથી બારથી જ રાજ્યનું હવામાન પલટાશે અને તારીખ બારથી પંદર, સોળ અને સત્તરમાં ગુજરાતના ભાગોમાં પુનઃ વરસાદ શરૂ થઈ જશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ahmedabad, gandhidham પણ વરસાદ થશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે અને આ સિસ્ટમ છે મજબૂત છે.
અરવલ્લીના માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ, ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે તો ઉભરાણમાં પણ વરસાદ ખાબક્યો છે. ઉભરાણના રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક કલાકમાં બે ઇંચ કરતા પણ વધુ વરસાદ છે તે વરસ્યો છે. ગરમીથી લોકોને રાહત મળી રહી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સમસ્યાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો ઉભરાણના રસ્તા પર નદી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. તો અરવલ્લીમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. માત્ર એક કલાકની અંદર બે ઇંચ કરતા પણ વધુ વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો ઉભરાણાના રસ્તા પર નદી જેવા દ્રશ્યો સામે આવ્યા છે. વાહન પસાર કરવામાં લોકોને મુશ્કેલી. તો વનટી પ્રોજેક્ટ સાથે જોડાયા છે પર્યાવરણવિદ પ્રસિદ્ધિ વન ફાઉન્ડેશનના સ્થાપક અગિયાર વર્ષીય પ્રસિદ્ધિ સિંઘ.
સૌને નમસ્કાર.
Hello everybody, I'm Prasiddhi, eleven-year-old social entrepreneur and environmentalist.
હું અગિયાર વર્ષીય સામાજિક ઉદ્યમી અને પર્યાવરણવાદી છું. હું પ્રસિદ્ધિ one foundation અને green પિલરની સ્થાપક છું.
I'm the founder of Prasiddhi Forest Foundation and the Green Pillar from Tamil Nadu, Chengalpattu.
હું તમિલનાડુના ચેંગલપટ્ટુથી છું અને હું પ્રકૃતિ પ્રેમી છું.
And I am a nature lover. From always, I've really been inspired from nature, admiring the rustling of leaves, the buzzing of bees, and the waves of seas.
હું હંમેશા પ્રકૃતિથી પ્રેરિત થઈને પાંદડાઓના ગડગડાટ, મધમાખીઓના ગુંજારવ અને બીજના ફફડાટની પ્રશંસા કરું છું.
At the age of six, I decided I want to do my own tree plantation and planting more than one lakh fifty thousand trees.
છ વર્ષની ઉંમરે મેં નક્કી કર્યું કે મારે મારું પોતાનું વૃક્ષારોપણ કરવું છે અને હાલમાં મેં એક લાખ પચાસ હજારથી વધુ વૃક્ષો વાવ્યા છે. મને અઢાર વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો, જેના થકી ભારતમાં મારી યાત્રા ચાલુ રાખવા માટે આ મારા માટે એક પ્રેરણા હતી.
I received Prime Minister National Child Award, the highest civilian honor under eighteen in India. It was a motivation boost for me to continue my journey. Project One Tree, as the name suggests, it is all about how one tree can Make a difference.
Project one tree નામ સૂચવે છે એક વૃક્ષ કેવી રીતે પર્યાવરણમાં ફરક લાવી શકે.
We need to understand that if we take one step towards nature, it will come running thousands of steps towards us.
આપણે સમજવાની જરૂર છે કે જો આપણે કુદરત તરફ એક પગલું ભરીએ તો તે આપણી તરફ હજારો ડગલાં દોડીને આવશે.
The right soil, the right seed, the right environment, everything is important.
યોગ્ય માટી, યોગ્ય બીજ, યોગ્ય વાતાવરણ બધું જ મહત્વપૂર્ણ છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ છે વૃક્ષ માટે Prem, કરુણા અને Aradhana.
But most importantly, love, compassion, and adoration towards the sapling is what matters the most. Whether we plant one tree or hundred trees, our journey is going to be tough, but the learnings are going to be valuable.
આપણે એક વૃક્ષ વાવીએ કે સો વૃક્ષો, આપણી સફર પર્યાવરણને લઈને અઘરી તો છે જ, પરંતુ આપણું શીખવાનું મૂલ્ય વધવાનું છે.
As young people, the zeal we have, the courage, the power, the creativity we have, if we unleash it for the benefit of our planet, the impact can be marvelous.
યુવાનો તરીકે આપણી પાસે જે ઉત્સાહ છે, આપણી પાસે સાહસ શક્તિ છે, આપણી પાસે જે સર્જનાત્મકતા છે, જો આપણે આ શક્તિઓને આપણી પૃથ્વીના ભલા માટે ઉપયોગ કરીએ તો તેનો પર્યાવરણ પર અદ્ભુત પ્રભાવ રહેશે.
Each tree, each rock we save, and every environmental action we take is going to matter in this journey.
દરેક ખડકને આપણે બચાવી શકીએ છીએ અને તેનાથી પર્યાવરણને ફાયદો થાય છે. project one tree ભારતના સમુદાયને પુનર્જીવિત કરવામાં ચોક્કસપણે સારી ભૂમિકા ભજવશે.
And Project One Tree will definitely play a crucial role in revitalizing India's communities.
मतलब टाइम नहीं।
આ સાથે જ આ મૂર્તિની અંદર ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે. તેમાં પણ વૃક્ષની કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે. આ યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે. ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું. એટલું જ નહીં, આ ગણપતિની પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઇકો ફ્રેન્ડલી જ છે. એકદંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મુહિમ અંતર્ગત હરિયાળું અને કુદરતી વાતાવરણની થીમ સાથે સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કરાયું છે.
નમસ્કાર, આપણું ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. અમરેલીમાં ધોધમાર વરસાદ, સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો.
રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ અમરેલી જિલ્લામાં હજુ મેઘાવી માહોલ છવાયેલો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને ખૂબ વરસ્યા. સાવરકુંડલાના ગામડાઓમાં બપોર બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. સાવરકુંડલાના વીજપડી, ગોરડકા, મેરિયાણા, ખડસલીમાં મેઘરાજા ખૂબ વરસ્યા. ભારે બફારા બાદ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાતા વાતાવરણ ઠંડુ બન્યું. કેટલાક વિસ્તારોમાં તો એવો વરસાદ વરસ્યો કે રોડ રસ્તા પરથી પાણીના વહેણ શરૂ થયા. ચોમાસું બરાબરનું જામ્યું હોય એમ મેઘરાજા ગ્રામ્ય વિસ્તારોમાં મનમૂકીને વરસ્યા. ભારે વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોએ વાવેલા પાકને ફાયદો થશે. કેટલાક દિવસોના વિરામ બાદ અમરેલીમાં વરસાદે ફરી હાજરી પુરાવી, જેના કારણે સાવરકુંડલાના કેટલાય ગામો વરસાદથી તરબોળ થયા.
આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી, કાલથી ઘટશે વરસાદનું જોર.
ગુજરાતમાં મેઘરાજાએ રમઝટ બોલાવ્યા બાદ કેટલાક વિસ્તારોમાં આજે આકાશ ખુલ્લું થયું. ahmedabad સહિતના ભાગોમાં તડકો ખીલ્યો. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગના ahmedabad કેન્દ્ર દ્વારા કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરાઈ. ગુજરાતની નજીકથી વરસાદ આપનારી સિસ્ટમ પસાર થઈ રહી હોવાથી અસર રાજ્યમાં દેખાઈ રહી છે. રાજ્યમાં આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી છે. આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદ થશે.
पाँच दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और आज वार्निंग की बात करेंगे तो आज के लिए साबरकांठा, अरावली, दाहोद, महिसागर, valsad, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और इसके बाद जो आने वाले दिन हैं, आने वाले पाँच दिन, उसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
બિકાનેરથી પસાર થતા મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. મહત્વનું છે કે રાજ્યમાં સામાન્ય વરસાદ કરતાં એકાવન ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હવે વરસાદની સિસ્ટમ ન હોવાના કારણે રવિવારથી વરસાદનું જોર ઘટશે. ઉપરવાસમાં પડેલા વરસાદથી ભાવનગરનો ડેમ ઓવરફ્લો થયો, દસ ગામ અલર્ટ પર. કેટલાક દિવસથી bhavnagar પંથકમાં મેઘરાજાએ અડ્ડો જમાવ્યો છે. ધોધમાર વરસાદ ખાબકતા ડેમ ઓવરફ્લો થયા. મહુવાના થોરાડા ગામ નજીક રોજકી ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈ ડેમ ઓવરફ્લો થયો. રોજકી ડેમ નજીકના દસ ગામોને અલર્ટ કરાયા. તંત્રએ કાંઠા વિસ્તારમાં કોઈને અવરજવર ન કરવા સૂચના આપી. થોરાડા, ગોરસ, સંગણિયા, લખુપુરા, કુંભણ સહિતના ગામોને અલર્ટ કરાયા. આ તરફ વડોદરાના શેરખી રાણિયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું છે. રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ છે. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા ગામનો કોઈ માલિક જ નથી. તલાટી ક્યારેય આ વિસ્તારમાં આવતા નથી. સ્થાનિકોએ કહ્યું કે અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટો સાથે રજૂઆત કરી હતી, છતાં કોઈ કામગીરી નથી કરાઈ. આકાશી આફત હજુ ગઈ નથી અને પાટણના ખેતરોમાં હજુ પણ જળબંબાકાર.